ઓમ ભીમા ઇદં જલમ તસ્યે.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આપણે આજે જવાનું છે ગોકર્ણ. ગોકર્ણ જવાનું છે કારતક મહિનાને શનિવારને પંદર તારીખ છે આજે. આજે આપણે ગોકર્ણ જવાનું હે, કારણ કે પવિત્ર ધામ એટલે ગોકર્ણ. તો આપણે જો તૈયાર થઈ ગયા છે ને હમણાં જો નીકળવાનું હે આપણે. તો ફાઇનલી મિત્ર, જો આપણે નીકળી ગયા ને રસ્તામાં છીએ, પણ આ બાજુ પાણી બધે સરસ તરાવડા ભર્યા બધા તળાવ મીઠા પાણીને, જ્યાં પાલર પાણી છે બધું. અને આપણે રસ્તામાં જઈએ ધીમે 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 ધીમે. જ્યાં બધા ભર્યું પાણી શિયાળી બાજુ. તો ફાઇનલી મિત્રો, જ્યાં બહારનો નજારો ગોકર્ણ ધામ. તો ફાઇનલી આપણે જો પહોંચી ગયા છે ને અહીંયા આપણે નદી છે ગોકર્ણ ધામની. બધા આપણે બધા એમાં આપણે નદીમાં સ્નાન કરે ને કોઈ સ્નાન કરે, કોઈ હાથ પગ ધોવે. હજી આજ છે હવન, એટલે હમણાં આગળ ટ્રાફિક થવા માંડ્યો. ઘણા બધા હવન છે અહીંયા. અગિયારસ છે એટલે કારતક મહિનાને. જોઈ શકો છો મિત્રો, આ બધો બહારનો નજારો જો મસ્ત હે ને. નદી છે અહીંયા, મસ્ત નદી જાય છે. આપ જોઈ શકો છો, હજી તો પાણી પણ વેત્યાન ચાલુ છે. લીલો નાખેર છે હાશિયારી બાજુ. નદી પણ બહુ મોટી છે. જ્યાં રસ્તો ઓલે સામેની સાઈડમાં જાય, પણ રસ્તા ઉપર પાણી છે શેરી બાજુ. આવ્યા હશે એને તો ખ્યાલ જ હશે. ફરતો નદીનો વંડો છે. અહીંયા ફૂલ હે.
ઓમ ભીમા ઇદં જલમ તસ્યે. ઓમ ભીમા ઇદં જલમ તસ્યે ઓમ ભીનિમા ઇદં જલમ તસ્યે. ઓમ ભીનિમા ઇદં જલમ તસ્યે. ઓમ
હમ
પાણી કાંઈ હતી આંસ પીએલી.
હમ
ઓમ ભીનિમા ઇદં જલમ તસ્યે. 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 ઓમ.
હું કરશો શંકર બાપા?
હા, કાં લાઈટ વાળું?
જો આ ઇલેક્ટ્રિક શંકર બાપા હે, જો હલે, તમને જ દેખતા.
હમ. ના ના, મને નથી ખબર.
એ હલે.
હમ. એટલું આખું.
મિત્રો, આમાં બી તો જો આવે પડ્યું તે નાખી કીધું બી હો, ધૂળ થોડી ને બી જાજુ. આ ઢગલો કેદું હમો કરી લી હું. જો આવા બી આવે નીકળ્યા બીજ, અને ઢગલો છે બે ત્રણ ટોલી થાય એ બીજો જોવો હોય તો. આમ કાંઈ નાખી નજર નથી પડતી. મહિનો દી તો થાય જ, કોઈ દી નથી વીણા, પણ આજુ ફેરે વીણવા પડશે બી. નકર તો આપણી ઓપનરમાં કાઢે ને સીધી ધૂળ થાય ખેતરમાં નાખી જઈએ. પણ અવાર નીકળ્યું બીજ છે, કેટલું વીણ્યું બીન્યું ભરાય ને કેટલા બાસકા ભરાય ને કંઈ નક્કી નથી થતું. ડુંગર જોઈ ઢગલો, હા, એવડો મોટો લાંબો ને પગતો.
બીનો વિડીયો ઉતરે.
હા, જો આ ડુંગર જેવડો ઢગલો થયો.
હમ હમ
હે હું આઈ નહીં કાકા, મહિના દી ને વિજા નહીં થાય આમાં બીના બીના.
મહિનો દી હાલે છે.
બસ આઈનો કામ મૂકી દીધો.
સાણામાં કઈ ફેર નથી પડતો.
રામ
કઈ નથી નાખો તો.
અટાણ સાણામાં કઈ ફેર નથી પડતો,
ત્યાં વીણે સિવાય મેળ ન આવે.
હા,
અને વીણવા જ પડે.
પણ બી પણ ગજબ બી આવી પડ્યું.
આ કઈક ફેર છે હો.
આ પાંચ મણ તો પાડી નાખ્યા.
દહ હા દહ મણ પાકી, દહ મણ માથે પણ ઓછી નહીં.
આ બી જે થોડું હોય આ.
આ પણ બ- કોઈ નહીં ને.
અરે ના, અમારે અહીંયા કોક કોક બી છે એમાં.
ત્યાં કે તમારે કોઈની નથી, અમારે જ આવ્યા આ બધા.
ઓલી હાંજી હાંજી કાઢી હે ને, આ રાતના ઈના થાશે.
હા.
પછી બા બા એમ આપણે કીધો ગોતવાઈ જાવો તાત્કાલિક.
નું થયું તાતા કાકા એ આમાં બી નીકળ્યા. મહિનો તો પાકો જ, મહિના સિવાય ડૂકે નહીં. ભગવાને આવાર બધાને ધંધે લગાડી દીધા. ભગવાન કહે કે મહેનત કરો, એ કે આપણી બસે કાંતા બલિદાન ઉતાર દે, એવા અહીં મહેનત કરવી પડી છે બીમાં. તો બધાને હરખા હોય તો વાંધો ન આવે ને.